Navsari નજીક આવેલા ધોળા પીપળાથી નવસારી જતા માર્ગ પર લાકડા ભરેલો ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. નવસારીથી વેસ્મા સુધીનો રસ્તો જાણે અકસ્માત ઝોન બન્યો હોય તેમ આ રસ્તે લગભગ રોજિંદા અકસ્માતો સર્જાતા હોવાના સમાચારો આવતા હોય છે. ત્યારે આજે ધોળા પીપળાથી નવસારી જતા માર્ગ ઉપર એક લાકડા ભરેલો ટાટા કંપનીનો ટેમ્પો નંબર જી જે ત્રેવીસ એટી ચોપન ત્રીસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થઈ નથી. ત્યારે માર્ગ અને મકાન વિભાગની કામગીરીને કારણે આ પ્રકારના ઘણા બનાવો બનતા હોવાની ચર્ચા સાંભળવા મળી હતી. લોકોના જણાવ્યા પ્રમાણે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ રસ્તા પર બનાવવામાં આવેલ સ્પીડ બ્રેકર પરના પટ્ટાઓ ઝાંખા થઈ ગયા હોવાથી વાહન ચાલકોને દેખાતા ન હોવાને કારણે અચાનક બમ્પ આવતા વાહન ચાલકોએ તાત્કાલિક બ્રેક મારવી પડે છે, જેને કારણે આવા અકસ્માતો બનતા હોય છે. ત્યારે આજની ઘટનામાં પણ અચાનક બ્રેક મારવાના કારણે લાકડા ભરેલો ટેમ્પો પલટી મારી ગયો હતો. ત્યારે તંત્ર દ્વારા હાઈવે પરના સ્પીડ બ્રેકરો પર તાત્કાલિક ધોરણે પટ્ટા મારવામાં આવે તો આવા અકસ્માતો રોકી શકાય તેમ છે. Bureau report, N T C News, Navsari.